ખંભાતમાં મોડી રાત્રે મેઘરાજાની એન્ટ્રી. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર નવા સમાચાર લઈને આવી ગયા છે. આણંદ જિલ્લાના ખંભાત શહેર અને આસપાસના વિસ્તારોમાં ગત રાત્રે ધોધમાર વરસાદ નોંધાયો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. જોરદાર પવન સાથે વરસેલા વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ખંભાતના મિતલી, પાંદડ, નવી આંખોલ, તરકપુર, કલમસર, ઉંદેલ, કંસારી, નગરા, ઝીણજ, નવાગામ અને બારા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ નોંધાયો છે. શહેરના ટાવર વિસ્તારમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જતા નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. આ વરસાદથી ખેતીના કામકાજને વેગ મળશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. મિત્રો, નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.